આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ નગરપાલિકાના સફાઈ કામદારોએ સફાઈ કામ બંધ રાખી અને કાયમી કરવાની માંગ સાથે એક રેલી કાઢી અને રજૂઆત કરી છે. જાફરાબાદ નગરપાલિકાના સફાઈ કામદારોએ સફાઈ કામથી જ અળગા રહ્યા છે, કાયમી કરવા માટે જ માંગ કરી છે, સાથે સિસ્ટમ બંધ કરવાની માંગ સાથે રજૂઆત કરી છે. સફાઈ કામદારોએ પહેલી તારીખથી સાફ સફાઈ બંધ કરી અને વિરોધ વ્યક્ત કર્યો છે. રેલી કાઢીને સૂત્રોચ્ચાર પણ કર્યો છે.
દીપક શામજીભાઈ ચૌહાણ, જાફરાબાદ નગરપાલિકા પ્રમુખ, સફાઈ કામદાર પ્રમુખ, અમે સમસ્ત વાલ્મીકી સમાજ પ્રમુખ જીતુભાઈ બારિયાના નેજા હેઠળ અમે અમારા સફાઈ કામદારનું કામ તારીખ એક એક સાત બે હજાર ચોવીસથી બંધ કરેલ છે. આજે આજ બીજો દિવસ છે બીજો દિવસ છે અમારો એક જ ન્યાય છે અમારે છે જોઈ કે અમારી વારા સિસ્ટમમાં વીસથી પચીસ વર્ષથી અમે કામ કરી છે, છતાં અમને હજી કોઈ અમારો અધિકાર મળ્યો નથી. વીસ પચીસ વર્ષ તમારા ઘણા તો રિટાયર્ડ થઈ ગયા, બિચારા નિવૃત્ત થઈ ગયા, છતાં બીમાર પડીને કોઈ કોઈ કંઈ કર્યું નથી. અમારે એક મહિનો કામે આવવાનું રહે છે ને એક કામે કામે એક મહિનો ઘરે બેસવાનું રહે. તો અમારે અમારા ઘરનું કઈ રીતે પોષણ કરવું કે કઈ રીતે અમારે પાલન પોષણ કરવું આવી મોંઘવારીના હિસાબે? તો આપ શ્રી સરકારને અમારે નમ્ર વિનંતી, ગામજનોને નમ્ર વિનંતી છે કે અમને સાથ સહકાર આપવા વિનંતી, સાથ સહકાર આપે ને અમારી અમને સાથે અમારી સાથે ન્યાય કરે. અમારા પગારના વેતન પ્રમાણે જે સો સોળ કા વેતન પર કાયમી કરવાના છે તેની માટે કાયમીની માંગ છે, તે અમારી માંગ પૂરી કરે એ અમારી સૌને વિનંતી છે.
મારું નામ છે ગીતાબેન ચૌહાણ. હું એમ માંગ માંગુ છું કે અમે વીસ પચીસ વર્ષથી કામ કરીએ છીએ ને અમને કોઈ સાથે અમને કોઈ રેગ્યુલર નથી કરતા કે અમને સાથે કોઈ સાથ નથી આપતા ને અમે અમારી માંગ પૂરી કરીએ છીએ ને અમને સાથે અમારો હક જોઈએ છે. નાના નાના બસા લઈને અમે કામ સફાઈ કામ કરવા આવતા અહીંયા, પણ અમને કોઈ અમારું ધ્યાન કોઈ દેતું નથી. આ વારા સિસ્ટમમાં રાખે છે. અમારે કેવી રીતે બાળકોને ભણાવવા, કેવી રીતે એને અમારું પૂરું નથી પડતું, એમાં અમારા બાળકોનું કેમ પૂરું કરવું? એક મહિનો ઘરે બેઠી છે, એક મહિનો અમે વારામાં. અમારે કોઈ હારા ભલા કામ આવે તો અમે પોગી નથી શકતા. અમે અમે આટલા પગારમાં અમે શું કરીએ? ને અમારો કોઈ સાથ નથી દેતા, અમારું કોઈ સાંભળતા નથી. રેગ્યુલર અમને અમે રેગ્યુલર થવા માંગીએ છીએ. અમારે કોઈ કાયમિક નથી થવું કે કોઈ અમે કોઈને હારે બાંધતા લડતા નથી કે અમને અમને સાથે અમારું હક માંગીએ છીએ. અમે અમે બીજું કાંઈ નથી માંગતા.
અમને અમારો ન્યાય મળવો.
આટલા વર્ષોથી કામ ઢાળીએ છીએ અમે. અમે ગામના ગુ મૂતર ગંદકી બધુંય ઢાળીએ છીએ, તો એટલો અમને હક મળે કે નહીં? કાયમી કરો, રેગ્યુલર કરો, પણ અમને અમારો હક જોઈએ. અમારે બીજું કાંઈ નથી જોતું. અમે કોઈને હારે બાંધતા નથી કે લડતા નથી કે અમને કોઈને કાંઈ કહેતા નથી. આ અમારી ઉપર અન્યાય થાય છે ને અમે અમારો હક માંગીએ છીએ.
અને અમારી માથે સફાઈ કામદાર માટે જ કેમ ઓલું કરે છે બધા બધાને?
અમારે સફાઈ કામદાર માટે બધું અમે કામ કરીએ છીએ, પણ શું છે કે એક અમને તમ તારે બીજો વ્યક્તિ આપો એમ કહેશ કે અમને સફાઈ નથી કરીને દેતા.
બીજું બીજું છે.